નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોની અંદર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં બજેટમાં 12 મોટી જાહેરાતો, નવા મહિને 6 મોટા ફેરફાર, એલપીજી ગેસ સિલિન્ડર થયો સસ્તો, 19મા હપ્તાની મિત્રો ફાઇનલ તારીખ જાહેર કરવામાં આવી ગઈ છે અને બીજા 15 મોટા સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો સૌથી મોટી જાહેરાત કરવામાં આવી ગઈ છે. બજેટ 2025 અને 26 મિત્રો જાહેર કરવામાં આવી ગયું છે, જેમાં 12 મોટી જાહેરાતો કરવામાં આવી છે, જેની મિત્રો માહિતી મેળવીએ તો હવે 12 લાખ રૂપિયાની આવક ઉપર કોઈ ટેક્સ લાગશે નહીં. મિત્રો, પગારદાર લોકો માટે ટેક્સ મર્યાદા 12.75 લાખ રૂપિયા છે અને તેને પ્રમાણભૂત કપાત મિત્રો 75,000 રૂપિયા હશે. અને મિત્રો 0થી 4 લાખ રૂપિયા સુધીની આવક ઉપર શૂન્ય ટેક્સ રહેશે. મિત્રો, 8થી 12 લાખ રૂપિયા સુધીમાં 10% ટેક્સ રહેશે, જ્યારે 80,000નો નફો જોવા મળશે. જ્યારે મિત્રો 12થી 16 લાખ સુધીમાં મિત્રો 15% ટેક્સ રહેશે, જ્યારે 70,000નો લાભ જોવા મળશે. 16થી 20 લાખ સુધીમાં મિત્રો 20% ટેક્સ રહેશે. 24 લાખ રૂપિયાની વધુ આવક ઉપર મિત્રો 30%નો ટેક્સ રહેશે, જ્યારે મિત્રો 10 લાખ રૂપિયામાં મિત્રો 25 લાખ રૂપિયા સુધીનો લાભ પણ જોવા મળશે. નવી વ્યવસ્થા મિત્રો કરદાતાઓ માટે મોટો ફાયદો જોવા મળશે. વરિષ્ઠ નાગરિકો માટે મિત્રો કર મુક્તિ બમણી કરવામાં આવશે. ટીડીએસ મર્યાદા મિત્રો વધારીને રૂપિયા 10 લાખ કરવામાં પણ મિત્રો આવી ગઈ છે. આગળ મિત્રો વાત કરીએ તો ભાડાની આવક ઉપર ટીડીએસ મુક્તિ વધારીને મિત્રો 3.6 લાખ કરવામાં આવી ગઈ છે. જ્યારે મિત્રો આગળ વાત કરીએ તો મોબાઈલ ફોન અને ઈ કાર સસ્તા જોવા મળશે. હવે ઈવી અને મોબાઈલની લિથિયમ મિત્રો આયન બેટરીઓ પણ સસ્તી થવાની છે. જ્યારે મિત્રો એલઈડી, એલસીડી ટીવી સસ્તા થશે. કસ્ટમ ડ્યુટી તેની મિત્રો ઘટાડીને 2.5% કરવામાં આવી ગઈ છે. દેશમાં મિત્રો આવતા અઠવાડિયે એક નવું આવકવેરા બિલ પણ રજૂ કરવામાં આવશે, જેની માહિતી મિત્રો આપણી આ ચેનલ થકી તમને જોવા મળશે. તો અત્યારે જ મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. જ્યારે મિત્રો 1 લાખ કરોડ રૂપિયાનું શહેરી પડકાર ભંડોળ પણ બનાવવામાં આવશે. શહેરી વિસ્તારોમાં ગરીબોની આવક વધારવા માટે એક મિત્રો યોજના પણ શરૂ કરવામાં આવશે. આ યોજનાની માહિતી પણ આપણી ચેનલ થકી તમને જોવા મળી રહી છે. 1 લાખ અધૂરા મકાનો પૂર્ણ કરવામાં આવશે. 2025માં મિત્રો 40,000 નવા મકાનો સોંપવામાં પણ આવશે. દરેક ઘરને મિત્રો નળનું પાણી પૂરું પાડવા માટે જળ જીવન મિશન કાર્યક્રમ 2028 સુધી લંબાવવામાં મિત્રો આવશે. તમે મિત્રો 4 વર્ષ માટે અપડેટ આઈટીઆર ફાઇલ પણ કરી શકો છો તેવા મિત્રો 12 મોટી જાહેરાતો કરીને નિર્ણયો લેવામાં આવી ગયા છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો નવો મહિનો ફેબ્રુઆરી શરૂ થઈ ગયો છે અને નવા મહિનાથી મિત્રો કેટલાક નિયમોમાં ફેરફાર થતા હોય છે. તો મિત્રો આજે એટલે કે મિત્રો 1 ફેબ્રુઆરીથી મિત્રો 6 મોટા ફેરફારો થઈ ગયા છે, જેની મિત્રો માહિતી મેળવીએ તો હવે એટીએમમાંથી મિત્રો દર મહિને તમને માત્ર 3 જ વખત મફતમાં પૈસા ઉપાડી શકશો. પછી મિત્રો દરેક વધારાના ટ્રાન્ઝેક્શન ઉપર 25 રૂપિયાનો તમને મિત્રો ચાર્જ આપવો પડશે. ત્યારબાદ મિત્રો જો તમે તમારી પોતાની બેંકના બદલે અન્ય કોઈ બેંકમાંથી એટીએમથી રોકડ ઉપાડો છો તો તમારે મિત્રો પ્રતિ ટ્રાન્ઝેક્શન ઉપર 30 રૂપિયા હવે ચૂકવવા પડશે. ત્યારબાદ મિત્રો આ સિવાય એક દિવસમાં વધુમાં વધુ 50,000 તમે ઉપાડી શકશો. વધારે ઉપાડશો તો મિત્રો તમને ટેક્સ લાગશે. જ્યારે મિત્રો વધારે ઉપાડી શકતા નથી પણ મિત્રો લિમિટ પ્રમાણે 50,000 જ ઉપાડી શકશો. જ્યારે મિત્રો આગળ કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં મિત્રો 4થી 7 રૂપિયાનો આપણને ઘટાડો જોવા મળી ગયો છે. જ્યારે મિત્રો 1 ફેબ્રુઆરીથી ખાસ અક્ષરો એટલે કે જેમ કે @ હેશ, ડોલરનું નિશાન આવે તે વગેરે ધરાવતા મિત્રો યુપીઆઈ આઈડી સ્વીકારવામાં હવે આવશે નહીં, તો ખાસ મિત્રો જાણી લેજો. આગળ મિત્રો વાત કરીએ તો હવે યુપીઆઈ યુઝર્સ માટે મિત્રો આલ્ફાન્યુમેરિક કેરેક્ટરનો ઉપયોગ કરીને તેમનું આઈડી બનાવવું પડશે, નકા મિત્રો યુપીઆઈ આઈડી તમારું રદ થઈ જશે. મિત્રો 1 ફેબ્રુઆરીથી મિનિમમ બેલેન્સ લિમિટમાં ફેરફાર થયો છે, જેમાં મિત્રો એસબીઆઈના ખાતા ધારકો હવે 3000 રૂપિયાની બદલે મિત્રો 5000 રૂપિયા હવે રાખવા પડશે. પંજાબ નેશનલ બેંકમાં મિત્રો 3500 રાખવા પડશે અને કેનેરા બેંકમાં મિત્રો તમારે હવે ખાતું ચાલુ રાખવું હોય તો 2500 રૂપિયા મિત્રો તમારે રાખવા પડશે. જ્યારે મિત્રો એસબીઆઈની બેંકમાં સૌથી વધારે એટલે કે 3000 રૂપિયા હતા, જેની જગ્યાએ મિત્રો હવે તમારે 5000 રૂપિયા રાખવા પડશે. આ મિત્રો મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં મિત્રો ખેડૂતોને ખૂબ નુકસાની જોવા મળે છે કે કેમ કે મિત્રો અત્યારે 5000 બહુ મોટી રકમ કહેવાય છે, 5000 રૂપિયા ખાતામાં રાખવા પડશે તેવો મિત્રો એસબીઆઈનો પણ મોટો નિર્ણય સામે આવ્યો છે. મિત્રો આગળ વાત કરીએ તો વ્યાજ દરમાં પણ મોટો ફેરફાર જોવા મળ્યો છે, જેમાં મિત્રો એસબીઆઈ, પંજાબ નેશનલ બેંક અને અન્ય બેંકો હવે મિત્રો બચત ખાતા ઉપર વ્યાજ આપે તેવી શક્યતાઓ છે. તો મિત્રો આ સારા સમાચાર છે. જ્યારે 1 ફેબ્રુઆરીથી બચત ખાતા ઉપર વ્યાજ દર 3%થી મિત્રો વધારીને 3.5% કરી દેવામાં આવ્યો છે. આ ઉપરાંત વરિષ્ઠ નાગરિકોની બચત ખાતા ઉપર મિત્રો 0.5%નું વધારાનું મિત્રો વ્યાજ પણ મળશે. મારુતિની કાર મિત્રો મોંઘી થઈ ગઈ છે. મારુતિ સુઝુકીના વિવિધ મોડલની કિંમતોમાં મિત્રો 1 ફેબ્રુઆરી 2025થી વધારવામાં મિત્રો ભાવ આવી ગયા છે. મારુતિની કાર 32,500 રૂપિયા મોંઘી થઈ ગઈ છે. તો ખાસ મિત્રો આ નિર્ણયો જાણી લેજો, નિયમો જાણી લેજો, જેમાં મિત્રો 1 ફેબ્રુઆરીથી આ મોટા નિર્ણયો થયા છે.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો 19મા હપ્તાની ફાઇનલ મિત્રો તારીખ જાહેર કરવામાં આવી ગઈ છે, જેમાં Pm kisan યોજના અંતર્ગત 19મો હપ્તો મિત્રો 24 ફેબ્રુઆરી 2025ના રોજ બહાર પાડવામાં આવી જશે. આ દિવસે મિત્રો પીએમ મોદી બિહારના પ્રવાસે જવાના છે, ત્યારે મિત્રો ખેડૂતોના ખાતામાં 19મો હપ્તો મોકલી દેશે. જ્યારે મિત્રો કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે હાલમાં જ મિત્રો પીએમ કિસાનના 19મા હપ્તાની તારીખ વિશે મિત્રો પટનાના એક સંબોધનમાં તારીખ જાહેર કરીને માહિતી આપી હતી. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને આનંદો, રાજ્ય સરકાર આપશે હવે ફ્રીમાં વીજળી. જેમાં મહારાષ્ટ્રની સરકાર ખેડૂતો માટે અનેક કલ્યાણકારી યોજનાઓ ચલાવી છે. હવે આ રાજ્યના ખેડૂતોને મિત્રો સિંચાઈ દરમિયાન કોઈ મુશ્કેલીનો સામનો ન કરવો પડે તે માટે મુખ્યમંત્રી બલિરાજા મફત વીજળી યોજના શરૂઆત મિત્રો કરવામાં આવી ગઈ છે. આ યોજના માર્ચ 2029 સુધી પ્રભાવી રહેવાની છે, તો તમામ મિત્રો આનો લાભ ઉઠાવી શકશે. જેમાં મિત્રો એપ્રિલ 2024થી મિત્રો 7.5 હોર્સ પાવર સુધીના ક્ષમતાવાળા પંપ વાપરતા ખેડૂતોને મિત્રો મફત વીજળી આપવામાં આવશે. મહારાષ્ટ્રની મિત્રો સરકારે આ યોજના ચલાવવા માટે 6985 કરોડ રૂપિયાની મિત્રો ફાળવણી કરી દીધી છે. આ એટલે મિત્રો આ સિવાય વીજળીના ભાવમાં પણ રાહત આપવામાં આવશે, માટે મિત્રો બીજા 7700 મિત્રો 75 કરોડ રૂપિયા આપવામાં આવ્યા છે. એમ મિત્રો કુલ ખેડૂતોને વીજળી માટે મિત્રો 14,760 કરોડ રૂપિયાની જોગવાઈ મિત્રો કરવામાં આવી ગઈ છે. આગામી સમયમાં મિત્રો આ યોજનાની સમીક્ષા કરવા માટે 3 વર્ષ બાદ તેની મિત્રો બેઠક પણ મળવાની છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ તમે કરી લેજો.